પોતાના નિવેદનોથી ચર્ચામાં રહેતા yog guru ramdev baba ફરી એકવાર ચર્ચામાં આવ્યા છે અને આ વખતે તેઓએ obc સમાજ વિશે એક નિવેદન આપ્યું છે, જે બાદ obc સમાજ આકરા પાણીએ જોવા મળી રહ્યા છે અને હવે તેમણે સોશિયલ મીડિયા ઉપર બબાલ મચાવી દીધી છે. ત્યારે શું છે સમગ્ર મામલો, કયો છે આ નિવેદન, જાણીશું આપણે આ વિડીયોમાં. નમસ્કાર, આપની સાથે હું છું કરણ. આજે સવારથી ટ્વિટર ઉપર એક હેશટેગ ટ્રેન્ડ થઈ રહ્યું છે, જેમાં baba ramdev પોતે એક બ્રાહ્મણ છે અને લોકો તેમને obc સમાજનો ગણે છે. આ બધું બોલ્યા બાદ તેઓ એક નિવેદન આપે છે, જે બાદ આખા સોશિયલ મીડિયામાં લોકોએ તેમને ઘેરવાનું શરૂ કર્યું છે. તેમણે શું કહ્યું છે તે એકવાર સાંભળો.
मेरा मूल गोत्र है ब्रह्म गोत्र और मैं हूं अग्निहोत्री, अग्निहोत्री ब्राह्मण हूं मैं। हाँ बोलो बाबा जी आप तो obc हो, obc वाले ऐसी तैसी कराए। मैं हूं अग्निहोत्री ब्राह्मण, मैं हूं वेदी ब्राह्मण, मैं हूं द्विवेदी ब्राह्मण, मैं हूं त्रिवेदी ब्राह्मण और मैं हूं चतुर्वेदी ब्राह्मण। चार वेद मैंने पढ़े।
હવે તેમના આ નિવેદન બાદ baba ramdev માફી માગો નામનું હેશટેગ પણ ટ્રેન્ડ થઈ રહ્યું છે. આ વિડીયો ક્યારનો છે એ વાતની હાલ જાણ નથી. Nirbhay News આ વિડીયોની પુષ્ટિ પણ કરતું નથી. હવે એવું પણ નથી કે આ પહેલી વાર છે જ્યાં ramdev babaએ આવું કોઈ નિવેદન આપ્યું હોય. આની પહેલા પણ તેઓ વિવાદોમાં ફસાઈ ચૂકેલા છે. આની પહેલા તેમના ઘણા પતંજલિના પ્રોડક્ટ્સ લેબમાં ફેલ પણ થઈ ચૂકેલા છે. હજુ થોડા દિવસ પહેલા જ સુપ્રીમ કોર્ટે ખોટા પ્રચાર કરવા બદલ તેમને ફટકાર પણ લગાવી છે. પતંજલિ આયુર્વેદ પર વિવિધ કેસોમાં દંડ પણ થઈ ચૂક્યો છે. જીએસટી ઘટાડવા છતાં પતંજલિ પોતાના વોશિંગ પાવડરના ઉત્પાદનોને વધારે કિંમતથી વેચતી હતી, જેને પગલે રાષ્ટ્રીય નફાખોરી નિયંત્રણ ધારા હેઠળ 75 કરોડનો દંડ પણ થયો હતો. ત્યારે ફરી એકવાર તેઓ નવા વિવાદમાં ફસાઈ ગયા છે. ત્યારે આ બાબતે તમારું શું કહેવું છે મને કોમેન્ટ કરીને ચોક્કસ જણાવશો. જો આ વિડીયો થકી તમને કોઈ માહિતી મળી હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો તથા અમારી ચેનલ Nirbhay Newsને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર.